શાળા પ્રવેશોત્સવને પગલે છેલ્લા વીસ વર્ષોમાં શિક્ષણ ક્ષેત્રની હરણફાળ. ધોરણ એકથી આઠનો ડ્રોપઆઉટ રેશિયો સાડત્રીસ ટકાથી ઘટીને એક ટકાની નજીક પહોંચ્યો, તો લગભગ સો ટકા નામાંકન દર સુધી પહોંચવાનું લક્ષ્ય પણ કરાયો સિદ્ધ. શિક્ષણ રાજ્યમંત્રી કુબેર ડિંડોરે કહ્યું, શિક્ષણ ક્ષેત્રે નવી ચેતનાનો થયો સંચાર. ઉજ્જવળ ભવિષ્ય તરફ લાખો બાળકોની પાપા પગલી. મુખ્યમંત્રીએ ડાંગના બિલીઆંબાથી શાળા પ્રવેશોત્સવનો કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. વિદ્યાર્થીઓને દફતર અને સ્ટેશનરી સહિત શૈક્ષણિક કીટનું કર્યું વિતરણ. કહ્યું, રાજ્યના શિક્ષણ ક્ષેત્રનો આ સુવર્ણ અધ્યાય. એકવીસમાં શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ક્યાંક ભારતીય સંસ્કૃતિની ઝલક તો ક્યાંક જોવા મળ્યો અનોખો અંદાજ. ગૃહ રાજ્યમંત્રીએ બાળકોને કંકુ પગલાં સાથે પ્રવેશ કરાવી પ્રેરણાસભર વાતો સાથે વધાર્યો જુસ્સો, તો મુખ્યમંત્રીએ પણ વર્કબુકમાંથી બાળકોને પ્રશ્નો પૂછીને વડીલ વાત્સલ્ય સંવાદ સાધ્યો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે મેઘો મહેરબાન. ત્રણ ઇંચ વરસાદથી ગીર સોમનાથનો કોડીનાર વિસ્તાર તરબોળ, તો જૂનાગઢના મેંદરણા અને માંગરોળ સહિત આઠ તાલુકાઓમાં મેઘમહેર. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદી ઝાપટાં. રાજકોટ, જામનગર અને દ્વારકા સહિત સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. આગાહીને પગલે એનડીઆરએફની ટીમને ભાવનગર જવા કરાઈ ડિપ્લોય. તો ગુજરાત અને મધ્યપ્રદેશ સહિત દેશના એકવીસ રાજ્યોમાં ભારે વરસાદનું અનુમાન. અઢારમી લોકસભાના અધ્યક્ષ તરીકે ઓમ બિરલાની વરણી. સતત બીજી વાર સ્પીકર પદે વરણીને મોટી જવાબદારી ગણાવતા પ્રધાનમંત્રી મોદી. વિપક્ષના અવાજને ગૃહમાં પ્રતિનિધિત્વ કરવાની તક મળવા અંગે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ દર્શાવ્યો વિશ્વાસ. લીકર પોલિસી કૌભાંડ મામલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાં કરાયા રજૂ. સીબીઆઈએ પાંચ દિવસના માંગ્યા રિમાન્ડ. કોર્ટ દ્વારા ટૂંક સમયમાં કરાશે સુનાવણી. જુલાઈ માસથી ગાંધીનગર અમદાવાદ મેટ્રો રૂટ થશે શરૂ. આજે રૂટના સેફ્ટી ટ્રાયલની કામગીરી હાથ ધરાઈ. મેટ્રો રેલ સેફ્ટીના કમિશનર આર કે મિશ્રાએ ગાંધીનગર મેટ્રો સ્ટેશનની લીધી મુલાકાત.
મેટા એઆઈની ભારતમાં એન્ટ્રી. વોટ્સએપ, Facebook અને Instagram સહિતના પ્લેટફોર્મ ઉપર મેટાએ લોન્ચ કરી એઆઈની મફત સુવિધા. હવે રેસ્ટોરન્ટ્સથી લઈને રોડ ટ્રીપ સુધીની સૂચનાઓ એઆઈ ચેટબોટથી આંગળીના ટેરવે મેળવી શકાશે. હાલમાં માત્ર અંગ્રેજી ભાષામાં જ ઉપલબ્ધ, ટૂંક સમયમાં હિન્દી ભાષામાં થશે શરૂ.